તો આ તરફ જામનગરમાં જે ખોડિયાર માતાનું મંદિર આવેલું છે તેમાં પણ પાણી ઘૂસી ગયા છે. દરેડ વિસ્તારમાં ખોડિયાર મંદિરમાં પાણી ફરી વળ્યા. ઉપરવાસમાં ભારે વરસાદથી પાણી ઘૂસી ગયા હતા. રંગમતી ડેમ ઓવરફ્લો થતા પાણી છોડવામાં આવ્યું અને ડેમનો એક દરવાજો બે ફૂટ ખોલવામાં આવ્યો અને ત્યાં જ ખોડિયાર માતાનું જે મંદિર આવેલું છે તે ત્યાં પાણી ઘૂસી ગયા છે. મંદિરની બહાર પગથિયા કે પછી પરિસરની જગ્યાએ નદી વહેતી હોય તેવા દ્રશ્યો અત્યારે જોવા મળી રહ્યા છે. ત્યારે જામનગરના આ એક્સક્લુઝિવ દ્રશ્યો કે જ્યાં ખોડિયાર માતાનું મંદિર પાણીમાં ગરકાવ થયું.
સૌરાષ્ટ્રમાં સાંબેલાધાર જે રીતે વરસાદ વરસી રહ્યો છે ત્યારે વાત કરીએ જામનગરની, તો જામનગરમાં ઉપરવાસમાં વરસાદના કારણે હાલ તો નદી અને જે નાળા છે તેમાં પણ સારી આવક થઈ રહી છે. તમે જોઈ શકો છો કે જામનગર નજીક જે દરે ગામ છે ત્યાં ખોડિયાર મંદિર આવેલું છે. ઉપરવાસમાં સારા વરસાદના કારણે અને જામનગર નજીક જે રંગમતી ડેમ આવેલો છે તેને બે ફૂટ પાટિયા ખોલવાના કારણે હાલ તો આ જે મંદિર છે તેમાં પાણી ઘૂસ્યા છે. તમે જોઈ શકો છો કે હાલ અત્યારે આ જે મંદિર છે તેની આસપાસ પણ પાણી પાણી જોવા મળ્યા છે. તમે જોઈ શકો છો કે આ પાણીથી આજુબાજુના જે વિસ્તાર છે તેમાં નયનરમ્ય દ્રશ્યો પણ જોવા મળી રહ્યા છે. ખૂબ જ ઉપરવાસમાં સારા વરસાદના કારણે નદી છે, સાથે સાથે ડેમમાં પણ સારી એવી આવક નોંધાઈ રહી છે. બીજી બાજુ કહી શકાય કે હાલ તો જામનગરના જે ખોડિયાર મંદિર છે તેમાં ગોઠણસમાં પાણી જોવા મળી રહ્યા છે. મંદિરમાં હાલ તો દર્શનાર્થી માટે અવર જવર બંધ કરી દેવામાં આવી છે. ઉપેન્દ્ર ગોહિલ, SandeshNews, Jamnagar.